જ્વલન બિંદુ નીચું હોય અને તે જ્યોત વડે સરળતાથી આગ પકડી લેતા હોય તેવા પદાર્થોને શું કહેવાય? જ્વલનશીલ પદાર્થો. કેવા કહેવાય? જ્વલનશીલ, કે જે પદાર્થોનું જ્વલન બિંદુ નીચું હોય, બરાબર ને? જ્વલન બિંદુ એટલે શું? આપણે ગઈકાલે પહેલા લેક્ચરમાં જ ભણેલા કે જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાનને તેનું શું કહેવાય? જ્વલન બિંદુ. મતલબ જે નીચામાં નીચા તાપમાન, દિવાળી માટે તાપમાન નીચું હોય તો ફટાફટ પણ, દિવાળી કઈ દિવાસળી, તો તે ફટાફટ પણ સળગે, બરાબર ને? હા, કાગળ માટે તાપમાન નીચું હોય પણ લાકડા માટે તાપમાન ઊંચું હોય, હે ને? લોખંડ માટે, લોખંડ તો બગા પીગળી જાય, બરાબર? પેટ્રોલ, આલ્કોહોલ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ, એલપીજી વગેરે જ્વલનશીલ પદાર્થોના ઉદાહરણો છે. હવે દેખો, હજુ તમે જ્વલનશીલ પદાર્થોની યાદી તૈયાર કરી શકો છો. તો કે કાગળ છે તે પણ સળગી જાય ને ફટાફટ. પણ દેખો, જે પદાર્થોનું જ્વલન બિંદુ નીચું હોય ને તે જ્યોત વડે સરળતાથી આગ પકડી લે. કાગળ પણ પકડી લે ફટાફટ, બરાબર? પણ કાગળ તમે ગાળીને થોડા યુઝ કરી શકવાના. હા, ચાલો આગળ મળીએ. આપણે આગને કઈ રીતે નિયંત્રિત કરીએ છે? તો કે તમે ચોક્કસપણે ઘણ દુકાનો કે કારખાનામાં ફાટી નીકળતી આગ વિશે જોયું અથવા સાંભળ્યું હશે. જો તમે આવો કોઈ અકસ્માત જોયો હોય તો તેનું ટૂંકું વર્ણન તમારી નોંધપોથીમાં કરો. તમારા અનુભવની વાત તમારા સહઅધ્યાયી સાથે કરો. મતલબ કે સિમ્પલી આગ લાગી હોય તો કેવું વર્ણન થાય છે તમારે તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની છે, બરાબર? આગ બુઝાવવા કોણ આવે છે વગેરે વગેરે. ચાલો, તમારા વિસ્તારની અગ્નિશામક સેવા, અગ્નિશામક સેવા મતલબ ફાયર બ્રિગેડ વાળું આગ આગ સામે મદદ કરતી સંસ્થાનો ફોન નંબર શોધી કરો અને તમને નંબર ખબર હોવી જોઈએ. બકા, તમે એક વિદ્યાર્થી છો તો વિદ્યાર્થી તમે ફક્ત વિદ્યાર્થી નથી, તમે ભારત દેશના નાગરિક પણ છો. અને ભારત દેશમાં તમે એક નાનકડા ગામમાં કાં તો શહેરમાં રહેતા હો, બરાબર છે? તો તમને એની આસપાસની થોડી ઘણી માહિતી ખબર હોવી જોઈએ. આ વિચાર ન જાણીને તમારા શહેરમાં, તમારી સ્કૂલમાં કાં તો તમારા ગામમાં ભયંકર આગ લાગી ગઈ તો એવું ભયંકર આગ આપણે બુઝવી શકવાના છે? હા, આપણે પાણી નાખીને કાં તો ધાબળા બાબળા આ કરીને કશું ધૂળ નાખીને આપણે બુઝવી શકવાના છે? આ કામ આપણું વિદ્યાર્થીઓનું નથી, એની માટે અલગથી ટ્રેનિંગ મળેલી હોય છે. તેવા લોકો એક આગ બુઝવવા આવે અને તે લોકોનો તે લોકો છે ફાયર બ્રિગેડિયર. શું કહેવાય તેને? Fire brigadier. અને તે ફાયર બ્રિગેડ શું કહેવાય તેને? ફાયર બ્રિગેડ. શું કહેવાય તેને? Fire brigade. Okay, ચાલો, મને આ અગ્નિશામક સેવાનો ફોન નંબર તમારે શોધી કાઢવાનો છે. ઓકે, જો જો તમારા ઘરમાં કે અડોશ પડોશમાં આગ લાગે તો સૌથી પહેલાં અગ્નિશામક સેવાને ફોન કરવો જોઈએ. પછી આગ એટલે એવું નોર્મલ આગ નહીં બકા, હા, કે પેલું કપડું હળગી ગયું, બરાબર છે? કપડું હળગી ગયું, પેલું ઢીંગલું હળગી ગયું નાનું અમથું ઘરમાં રમકડા જેવું હતું તે, હા, કાં તો સિમ્પલ તમે ઘરમાં તમે શું કહેવાય ચૂલો હળગાવ્યો અને ચૂલો હોલવાતો હોય તો કે આગ લાગી, આગ લાગી, એવી આગ નહીં, બહુ ભારે આગ લાગે જેમાં ભારે હાનિ થવાની હોય તે ત્યારે બોલવાનું. એ પેલા લોકોને ફાયર બ્રિગેડ વાળાને બોલાવશો ને તે પહેલાં જ ખખડાવશે કે ભાઈ આટલા માટે હું કે આટલું તમે ઓલવી શકતા હતા. હા, મસ્તી નહીં કરવાની કોઈની જોડે, બરાબર છે? એ મહત્વનું છે કે આપણે બધા આ બધા જ અગ્નિશામક સેવાનો નંબર જાણતા હોઈએ. ઓકે, તો નંબર જેને નથી ખબર, જેને ખબર છે તો ભાઈ તું આ મનમાં રાખજે, આ લોકોને એમ ખબર પડી ગઈ છે, પણ તોય ફરીથી ધ્યાન લાવજો, બરાબર છે? ચાલો, શું તમારા શહેર અથવા ગામમાં ફાયર બ્રિગેડ સ્ટેશન છે? આસપાસ છે? ધ્યાન લાવજો. ચાલો, આ હોમવર્કમાં આપું છું બકા તમને, કેમ કે તમે તમારા પિતા જોડે, તમારા માતા જોડે કાં તો તમારા જે પણ વાલી હોય તેમની સાથે વાત કરતા કમ્ફર્ટેબલ થાવ, બરાબર? તમારા મતલબ એમને થવું જોઈએ કે છોકરો ભણે છે, છોકરી ભણે છે, કુતૂહલતા જાગવી જોઈએ છોકરાઓમાં. સવાલ પૂછશો ને તેમ આગળ વધશો. પછી મન ફાવતા આમ મન પેલા કેવાય એકદમ થર્ડ ક્વોલિટીના સવાલ નહીં પૂછવાના. હા, કે સાહેબ આપણે તમે અત્યારે વિજ્ઞાન કેમ ભણાવો છો? એટલે ભાઈ સિલેબસમાં છું એટલે ભણાવું છું વિજ્ઞાન વિષય સિલેબસમાં છે એટલે. સાહેબ તમે આ ચેપ્ટર કેમ ભણાવો છો? સાહેબ અગ્નિને શું કહેવાય? ચાલો, જ્યારે ફાયર બ્રિગેડ આવે છે ત્યારે તે શું કરે છે? તે આગ પર પાણી રેડે છે. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડે. પાણી શું કરે? જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડે છે, જેથી તેના તાપમાનને તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવવામાં આવે છે અને જે આગને ફેલાતી રોકે છે. છે ને જ્વલન બિંદુ તમને તમને સમજાવ્યું હતું. મતલબ પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડશે. કોઈ પણ જ્વલનશીલ પદાર્થ હોય, જેમ કે લાકડું હોય, કોઈ પણ વસ્તુ સળગતું હોય તેને જ્વલનશીલ પદાર્થ કહેવાય, તો તેને ઠંડો પાડશે અને તેથી તેના નીચા તાપમાને આવવામાં મદદરૂપ થાય છે અને જે આગને ફેલાતી રોકે છે. પાણીની વરાળ પણ જ્વલનશીલ પદાર્થની આજુબાજુ ઘેરાય છે. પાણીની વરાળ શું થાય છે? જ્વલનશીલ પદાર્થની આજુબાજુ ઘેરાય, બરાબર છે? કેમ કે દેખો છોકરાઓ, પાણી તમે ક્યાં છાંટશો? જ્વલનશીલ પદાર્થ હોય તેમાં. તો તે એટલું બધું સળગતી, મતલબ એટલું બધું સળગતી આગ હોય કે પાણી પણ વરાળ થાય, તો વરાળ પણ એ જ કામ કરશે. શું કરશે? કે જ્વલનશીલ પદાર્થની આજુબાજુ ઘેરાય. શું કરશે? જેમ કે વિચારો ને, અહીંયા આગળ આ કશું આ ખુરશી જો આટલામાં કંઈ સળગી રહ્યું છે, આટલો આખો રૂમ સળગી ગયો છે, બરાબર? હવે અહીંથી તમે ફાયર એક્સટિંગ્યુશર અને ફાયર એક્સટિંગ્યુશર કહેવાય, બરાબર? અગ્નિશામક માટે કામ લાગે. હવે અહીંથી દેખો બકા કે તમે અહીંથી પાણી છાંટો છો, આ કરો છો, તે કરો છો, પણ આગ એટલી ભયંકર છે ને કે તમે પાણી પણ વરાળ સ્વરૂપે ફેરવી દે. શું શા ફેરવે? વરાળ સ્વરૂપે. શા ફેરવે? વરાળ સ્વરૂપે. તો હવે આ વરાળ શું કરશે ખબર છે? આજુબાજુની જગ્યાને અહીં ઘેરી લેશે અને જે પણ ઓક્સિજન હોય ને ઓક્સિજન, તો તેને આવતી આવવાની જગ્યા રોકે છે. મતલબ ઓક્સિજન વધારે અહીં પ્રવેશવા દે નહીં. હવે એક વાત સમજાવું, દેખો અહીં કે પાણીની વરાળ પણ જ્વલનશીલ પદાર્થની આજુબાજુ ઘેરાય છે, જે હવામાંથી મળતા ઓક્સિજનના પુરવઠાને કાપે છે. મતલબ ઓક્સિજન જે જગ્યા મળતી ને તે જગ્યા કોણ લેશે? પાણીની વરાળ. અને આથી આગ બુઝાઈ જાય છે. તમે શીખ્યા કે આગ ઉત્પન્ન કરવા માટે પાયાની ત્રણ જરૂરિયાતો હોય છે. શું તમે તેની યાદી કરી શકો છો? તો દેખો અહીં તે છે બળતણ, મતલબ કોઈ પણ બળતણ, બરાબર? કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, લાકડું, કાગળ, કોઈ પણ બળતણ. હવા, ઓક્સિજનનો પુરવઠો આપવા માટે, હે ને, હવા જોવે ને, કેમ કે ઓક્સિજન તો જોવે જ આગ લાગવા માટે. અને ગરમી, અને ગરમી. જો બળતણ પેટ્રોલને હવા હોય તો ફક્ત પેટ્રોલને હવા દ્વારા આગ લાગી શકે? ના, પણ તેની માટે જરૂરી શું છે? તાપમાન. એવું તાપમાન મળવું, બરાબર ને? એનું જ્વલન બિંદુ થોડું હાઈ કરવા માટે તાપમાન જરૂરી છે, તાપમાન જરૂરી છે. બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં હાઈ કરવા અથવા વધારવા. આ જરૂરિયાતોમાંથી કોઈ એક પણ એક કે વધારેને દૂર કરવાની આગને નિયંત્રિત કરી શકાય છે. આ જરૂરિયાતોમાંથી કોઈ પણ એક કે વધારેને દૂર કરવાથી આગને નિયંત્રિત મતલબ કંટ્રોલ કરી શકાય છે. તમને ખબર છે કે ઓક્સિજનના પુરવઠાથી આગ લાગે છે?
દૂર કરી નાખો. ઓકે, તમને ખબર છે કે પેટ્રોલ છે તેનાથી આગ લાગે છે, બરાબર? દૂર કરી નાખો ઇન the sense, મતલબ આગ લાગતી હોય ત્યારે, બાકી પેટ્રોલ તો બાઇકમાં કામનું છે. ઓકે, તમને ખબર છે કે ગરમી વધારે તો આગ લાગે છે, ઠંડક આપી દો, પાણી દ્વારા ઠંડક આપવામાં આવે છે ને આગળ છે ને, દેખો અહીંયા આગળથી આ આ ભાઈ કામ કરી રહ્યા છે સાહેબ. ઓકે, અગ્નિશામકનું કાર્ય એ હવાના પુરવઠાને બંધ કરવાનું અથવા બળતણનું તાપમાન નીચે લાવવાનું છે કે બંને છે, બરાબર? એ બાબત નોંધવી જોઈએ કે મોટાભાગના કિસ્સામાં બળતણ દૂર કરી શકાતું નથી. માની લો કે જો કોઈ ઇમારતને આગ લાગે છે તો આખી ઇમારત જ શું છે? બળતણ છે. સાચી વાત ને? ઇમારતમાં આગ લાગી જાય તો આખી ઇમારત જ બળતણ છે. તમે કેવી રીતે ઇમારતને દૂર કરી શકશો? તો સિમ્પલી શું કરો બકા કે જેનું તાપમાન છે ને નીચે આવે, જે પણ બળતણ હોય તેનું તાપમાન, જે સળગતું હોય વસ્તુ તેનું તાપમાન નીચે આવે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે છે. હવે આ ભાઈ, આ સાહેબ ઇમારત પર જ છંટકાવ કરે છે, બરાબર? સૌથી સામાન્ય અગ્નિશામક છે, પરંતુ કાગળ કે લાકડા જેવા પદાર્થ હોય ત્યારે જ પાણી ઉપયોગમાં આવે છે, ત્યારે જ પાણી ઉપયોગમાં આવે છે. હવે આપણે આગળ ભણીએ. જો તમને કહું છું કે આ હું કેમ હસું છું અહીંયા આગળ, બરાબર? જો વિદ્યુતના ઉપકરણોમાં આગ લાગી હોય તો પાણી વિદ્યુતનું વહન કરે છે અને તમે પાછા પાણી નાખો તો વધારે આગ લાગશે, બરાબર? કેમ કે પાણી વિદ્યુતનું વહન કરે છે અને આગ ઓલવવાનો પ્રયત્ન કરી રહેલા નુકસાન પહોંચાડી શકે તેમ છે. વધારે આગ લાગી ઇન the sense કે પેલા જે પણ વસ્તુ હોય ને, મતલબ જે પણ વિચારો કે અહીંયા આગળ કોઈ વ્યક્તિ છે, હવે કોઈક આ લાઇટના બોર્ડમાં આગ લાગી છે ને આ વ્યક્તિ અહીંથી પાણી નાખીને હોલવવાનો ટ્રાય કરે છે. લાઇટનો બોર્ડ વિદ્યુત, હવે સોરી, પાણી વિદ્યુતનું વહન કરે છે એટલે ડાયરેક્ટ વિદ્યુત ક્યાં આવશે? અહીંયા આગળ. ક્યાં આવશે? માનવી પર આવશે ને માણસ પર લાગશે અને માણસ માણસ આખો વિદ્યુતથી ઘેરાઈ જશે, બરાબર? મતલબ વિદ્યુત એને કરંટ લાગશે, બરાબર? અને તેને પણ આગ લાગશે, તેને પછી વાળ ઊંચા થઈ જશે, ધુમાડા નીકળી જશે, બરાબર? ઇન the sense કે પાણીમાં પાણીનો ઉપયોગ કરવો નહીં જોઈએ. ક્યારે? તો જ્યારે વિદ્યુતથી આગ લાગી હોય ત્યારે. જો લાકડું છે, કાગળ છે, પેટ્રોલ છે, એવી જગ્યાએ તમે પાણીનો ઉપયોગ કરો ને કોઈ વાંધો નહીં. હવે બીજી વાત બીજી વાત કહું છું, પેટ્રોલ અને તેલ માટે પણ એટલું બધું તો યોગ્ય નથી. પેટ્રોલ અને તેલ માટે શું છે બકા? એટલું બધું યોગ્ય નથી. કેમ યોગ્ય નથી તે તમને સમજાવીશ. તો પહેલાં એટલું યાદ રાખો કે તમે કાગળ કે લાકડા જેવા કાગળ કે લાકડા જેવા પદાર્થો હોય, એક મિનિટ, પાણી સૌથી સામાન્ય અગ્નિશામક છે, પરંતુ કાગળ કે લાકડા જેવા પદાર્થ હોય ત્યારે જ પાણી ઉપયોગમાં આવે છે. તેલ કે પેટ્રોલ કે વિદ્યુત હોય ને તેનાથી આગ લાગી હોય તો વધારે ઉપયોગમાં આવે નહીં. જેમ કે અહીં દેખો, આ મનુ નામનો વ્યક્તિ અહીં લાઇટના બોર્ડમાં આગ લાગેલી આગ લાગેલી છે, તો તેને દેખે છે અને તેને દેખીને તેને એવું લાગે કે હવે મારી પાસે પાણીના બોટલો છે, બે બોટલ છે મોટા મોટા બે બે લીટરના, તો તેનાથી આગ ઓલવવાનો ટ્રાય કરું. પણ પાણી વિદ્યુતનું વહન કરે છે એટલે જેવો એ આગ ઓલવવાનો ટ્રાય કરશે તો વિદ્યુત એને લાગશે, કરંટ એને લાગશે, હા, એના વાળ ઊંચા થઈ જશે, એ બળી જશે, બરાબર? ધુમાડા નીકળશે એના માથામાંથી બી.
પાણી ઉપયોગમાં આવે છે. જો વિદ્યુતના ઉપકરણોમાં આગ લાગી હોય તો પાણી વિદ્યુતનું વહન કરે છે અને આગ ઓલવવાનો પ્રયત્ન કરી રહેલાને નુકસાન પહોંચાડી શકે તેમ છે. અને તેલ અને પેટ્રોલથી લાગેલી આગ માટે પણ પાણી યોગ્ય નથી. શું તમને ખબર છે, તમને યાદ છે કે પાણી એ તેલ કરતાં ભારે છે? આથી શું થાય છે? તે તેલની નીચે રહે છે અને તેલ સપાટી પર સળગ્યા કરે છે. મતલબ કે ઇન the sense તમે દેખો છો ને, પાણી પર પેટ્રોલ પડ્યું તો કેવું સરસ મજાનું દેખાય, રંગબેરંગી. મતલબ કે પેટ્રોલ પાણી કરતાં કેવું છે? હલકું છે. તમે દેખજો, ઘરે ટ્રાય કરજો, પાણી પાણીમાં ઘી નાખજો કાં તો તેલ નાખજો, તેલ નાખજો તો ઉપર તર્યા કરશે, ઘી પણ મોટા ભાગનો મોટો ભાગ ઉપર તર્યા કરશે. તો એટલા માટે કેમ કે પાણી એ ભારે છે આ બધા કરતાં, બરાબર છે? સિમ્પલ. વિદ્યુતના ઉપકરણો તથા પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થોથી આ લાગેલી આગ માટે કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ એ અગ્નિશામક છે અને તે આવી રહ્યું ફાયર એક્સટિંગ્યુશર. અને ઓક્સિજન આમાં સીઓ ટુ, આ મતલબ કે આનું નામ છે ફાયર એક્સટિંગ્યુશર અને આમાં ભરેલું હોય. ઓક્સિજન કરતાં સીઓ ટુ ભારે હોવાના કારણે આગને ધાબળાની માફક લપેટે છે. ઓક્સિજન કરતાં કોણ ભારે છે? C O two. Okay, simple. તમે દેખો, ઓક્સિજનમાં એક જ બે અણુઓ છે ઓક્સિજનના. ઓકે, જ્યારે સીઓ ટુમાં ત્રણ અણુ છે, બે અણુ ઓક્સિજનના અને એક અણુ કાર્બન, એક અણુ કાર્બનનો, એક અણુ કાર્બનનો, અને આને કહેવાય કાર્બન ડાયોક્સાઇડ. શું કહેવાય? Carbon dioxide. Okay, ના ભારે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જતા આગ નિયંત્રણમાં આવે છે. અને સીઓ ટુનો વધુ એક ફાયદો છે કે તે મોટાભાગે વિદ્યુત વિદ્યુતના ઉપકરણોને નુકસાન પહોંચાડતો નથી. હવે આપણે ભણીએ કે આપણને સીઓ ટુનો પુરવઠો ક્યાંથી મળે છે? તો કે તેને ઊંચા દબાણે નળાકાર નળાકારમાં એક કામ કરીએ, અહીંથી આપણે કાલે રાખીએ અને કાલે અહીંથી અહીં લગીનું સમજાવીશ, બરાબર છે? ત્યાં લગીને તમે યાદ રાખજો કે પાણી સૌથી સામાન્ય અગ્નિશામક છે, પણ તે ક્યારે? જ્યારે કાગળ કે લાકડા જેવા પદાર્થોને ઓલવવા હોય ત્યારે. જો વિદ્યુતથી આગ લાગી હોય, પેટ્રોલથી આગ લાગી હોય, તેલથી આગ લાગેલી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવો નહીં. વિદ્યુતથી કેમ નહીં? કે પાણી વિદ્યુતનું વાહક છે, વહન કરે છે. પેટ્રોલને તેલથી કેમ નહીં? તો કે એ બંને પાણી કરતાં હલકા છે. જેવા આગ લગાડશો કે પેટ્રોલને તેલ ઉપર ઉપર તર્યા કરશે તો પાણીની ઉપર પણ આગ લાગશે. તો કાલે આપણે અહીંથી અહીં લગીનું આગળ ચલવીશું, બરાબર છે?